Chhota Udepur જિલ્લામાં ખરાબ રોડ રસ્તાને બીજો બ્રિજ જર્જરિત બનતા ભાજપ નેતા સંગ્રામસિંહ રાઠવાએ રોષ ઠાલવ્યો છે. ભાજપ નેતા અને નગરપાલિકા પૂર્વ પ્રમુખ સંગ્રામસિંહ રાઠવાએ કલેક્ટરને રજૂઆત કરી હતી. Chhota Udepur થી કવાંટ દેવગઢ બારિયા રોડ, શિહોર રોડ અત્યંત બિસ્માર હોવાના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખરાબ રોડ રસ્તાના કારણે બે યુવકના અકસ્માતના બનાવમાં મૃત્યુ થયા હતા. લોકોના જીવ બચાવવા માટે વહેલી તકે કામગીરી થાય તેવી લોકમાંગ છે.
એ કવાંટથી નસવાડી હોય, Chhota Udepur થી સિહોદ હોય, સિહોદથી આગળ બોડેલી હોય, આમ બાજુ જાંબુઘોડા ઉચાપાન હોય, આમ બાજુ જોજ બારિયા રોડ હોય, આ તમામ જગ્યાએથી જબરદસ્ત મોટા ખાડા પડી ગયા છે. અમે જાતે જઈએ છીએ, અમને દુઃખ થાય છે કે અમારી જનતા અમારી સામે મરી રહી છે ને અમે બચાવી નહીં શકતા. મારી આદરણીય કલેક્ટર સાહેબને નમ્ર અરજ કરી છે મેં કે તાત્કાલિક ધોરણે ખાડા પુરાવાય. વરસાદ પછી ખાડા પૂરવા જશો તો ત્યાં સુધી હજુ કેટલા લોકો મરશે?